તલોદ નગરમાં રેલવે ઓવરબ્રિજનું કામ હાલ ટલ્લે ચડતા વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિક લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. તલોદ માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશન્સ, કરિયાણા વેપારી એસોસિએશન્સ અને કાપડ મહાજન એસોસિએશન્સ દ્વારા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર સુપ્રત કર્યું. પશુ દવાખાનેથી ટાવર, માર્કેટ યાર્ડ, મેન બજાર, હોસ્પિટલ તેમજ સ્કૂલમાં જવા માટે તેમજ તલોદ માર્કેટ યાર્ડમાં બહારથી માલ લઈ આવતા ખેડૂતોને ઘણી મુશ્કેલથી પહોંચવું પડતું હોય છે. તલોદ નગરમાં ફાટક મુક્ત અભિયાન અંતર્ગત ચાલતા રેલવે ઓવરબ્રિજના કામમાં છેલ્લા ઘણા સમયથી ટલ્લે ચડતા સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રેલવે ઓવરબ્રિજની બંને તરફનો સર્વિસ રોડ બનાવવામાં ન આવતા ઉબડખાબડ અને મસમોટા ભૂવા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે, જેના કારણે તાજેતરમાં પડેલા 3 ઇંચ જેટલા વરસાદને લીધે વરસાદી પાણીનો ભરાવો થતાં ઓવરબ્રિજની આસપાસથી પસાર થતા વાહન ચાલકો ભૂવાઓમાં પટકાતા અકસ્માતના બનાવો સામે આવી રહ્યા છે. શહેરના ટાવર વિસ્તારમાં ભરાઈ રહેલા વરસાદી પાણીમાં ટ્રેક્ટરની ટ્રોલી પલટી ખાઈ જતા અનાજ બગડવાથી ખેડૂતને આર્થિક મોટું નુકસાન થવા પામ્યું હતું. તલોદ ખાતે નિર્માણ થતા રેલવે ઓવરબ્રિજની બંને તરફ પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે તેને લઈને તલોદ માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશનના પ્રમુખ અતુલભાઈ શાહ, તલોદ માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશનના સેક્રેટરી કપિલભાઈ શાહ તેમજ તલોદ માર્કેટ યાર્ડના તમામ વેપારીઓ સાથે કરિયાણા એસોસિએશન, કાપડ મહાજન મળી લેખિતમાં તલોદ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. રિપોર્ટ જીતુભા રાઠોડ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Talod, Sabarkantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.